Vadodara શહેરના ગરબા રસિકો માટે ખુશખબરી છે. ક્રેડાઈ Vadodara નવરાત્રી ફેસ્ટિવલ માટે ગરબા મેદાનને આખરી ઓપ અપાઈ ગયો છે. આયોજકો દ્વારા ખેલૈયાઓને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તે માટે મેદાનમાં તમામ સુવિધા ગોઠવી દેવામાં આવી છે. સાથે જ મેદાનને રંગબેરંગી ફૂલોને આકર્ષક લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. આ વર્ષે 30,000થી વધુ ખેલૈયાઓ માટે મેદાનમાં વ્યવસ્થિત જગ્યા, સુરક્ષા, પાર્કિંગ અને આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે નવરાત્રિના દરેક રાત્રે ખેલૈયાઓને શ્રેષ્ઠ અનુભવ મળે તે માટે તમામ ટીમો સતત કાર્યરત છે.
સંપૂર્ણ ગ્રાઉન્ડની તૈયારી થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો કે ભાઈ, અત્યારે ફક્ત હવે જે ફાઇનલ ફિનિશિંગ છે એનું ઓપ એને અમે આપી રહ્યા છીએ અને ગરબા રસિકો માટે ગમે ત્યારે ગરબા રમવા માટે અમે સજ્જ છીએ. દર વખતે આપણું ડેકોર એ આપણી યુએસપી હોય છે. આ વખતે પણ તમે જોઈ શકો છો કે સરસ મજાનો ડેકોર કર્યો છે અને ડેકોર સાથે સેફટી અને સિક્યોરિટી એ એક મહત્વના મુદ્દા હોય છે, એટલે આપણે 40 સીસીટીવી કેમેરા સરાઉન્ડિંગ ગ્રાઉન્ડમાં લગાડ્યા છે, જેનું મોનિટરિંગ કન્ટિન્યુઅસ થયા કરે છે. એ સિવાય 200 મેલ અને 150 ફિમેલ, ટોટલ 350 ગાર્ડ્સ અહીંયા અવેલેબલ હોય છે કે જે બી દીકરી કે દીકરો રમવા આવે એમને કોઈ તકલીફ ના પડે. એ સિવાય આપણે આદિક્રિયા હોસ્પિટલ સાથે ટાઈઅપ કરીને બે આઈસીયુ યુનિટ અહીંયા કાયમ લગાડતા હોય છે કે કોઈ તકલીફ પડે તો તરત એમને પ્રાથમિક સારવાર મળી જાય.